ગાંધીધામ તાલુકાના ભારાપર ગામે આવેલી સાલ સ્ટીલ કંપનીમાં કામ કરતો અને ડબલ્યુઆરએમ કોલોનીના રૂમ નંબર 91માં રહેતા બંગાળના યુવાનને શનિવારે સાંજના અરસામાં તેના રૂમ પાર્ટનર સાથે કોઈ બાબતે ઝઘડો થતાં રૂમ પાર્ટનરે ઉશ્કેરાઈ બંગાળના યુવાનના માથામાં હિમા હથોડાના ઘા મારી હત્યા કરી હતી. આ અંગે કંડલા મરીન પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લીધો હતો. ભારાપર ગામે આવેલી સાલ સ્ટીલ કંપનીમાં કામ કરતો અને ડબલ્યુઆરએમ કોલોનીમાં રહેતા મનોજ કિશોરભાઈ મીટે નામના 30 વર્ષના યુવાને કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના બનેવી ગોપન પડુબગદીને શનિવારે તેના રૂમ પાર્ટનર વિનોદ બવરી સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો. ત્યારબાદ વિનોદે ઉશ્કેરાઈ ગોપનને માથામાં, કાનના ભાગે, મોઢા ઉપર હથોડાના ઘા મારીને નિર્મમ હત્યા કરી નાખી નાસી ગયો હતો. કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં પીઆઈ એએમ વાળાએ હત્યાનો ગુનો નોંધી તાત્કાલિક હત્યા કરી નાસી ગયેલા વિનોદ ઉર્ફે વિનોદ પ્રભાકર બૌરીને ઝડપી લીધો હતો.